ઓય, આ લઈ જા, સાદડી અહીંયા છે.
અમે 10 વાગે
10 વાગે.
એટલે
પુલાવ, પુલાવ. છે તો ખા ને.
આપો, આપો. લે, લે, લે.
આપ્યું કે અહીંયા? હે?
અહીંયા બાકી છે.
આપ્યું કે મેં તને?
લે બાકી.
હા, તો લી. ચલ, ચિંતા નહીં થતી આપતી.
આપણે કયા ગામથી આવ્યા તમે?
પાટી ગોવા.
પાટીકુવા. અહીંયા આવ્યા તમને કેવું છે? ગમ્યું કે?
હા.
જગ્યા સરસ ને? રમવાની મજા આવી?
હા.
ચાલો સરસ સરસ, ખૂબ મજા આવી ને? ચાલો સરસ સરસ. તમે ક્યાં આવ્યા છો ખબર છો? તમે હમણાં ક્યાં છો ખબર? ક્યાં છો?
Devaliyavan.
Devaliyavan કુંભિયા, બરોબર ને? તમે મળો મળો.
હું કથામાં ગયેલી.
હા હા.
કથા ચાલે આજે છેલ્લો દિવસ હતો કે એ વિષ્ણુદાસ.
કયા બાપુ આવેલા? વિષ્ણુદાસ, આપણે મોરિયાવાળા ને?
મોરિયાવાળા.
હા, એટલે એ લોકોને ત્યાં પેલું મંદિર બનતું હતું તે જ ને?
તાન તાન તાન, હા તાન.
બરોબર.
પણ સરસ બનાવ્યું છે, સરસ બનાવ્યું.
સરસ. હા, બનવું જ જોઈએ. હા હા. મારે છે ને અહીંયા બધા આવતા નથી, તો એક સમયે છે ને મેં એવું કરીને બતાવવાનું છે ને, અહીંયા બધા દોડતા આવે એવું.
નહીં, મને ગમ્યું, મસ્ત બન્યું.
<laughs>
મેં છે ને આ ગાડી બે ગાડી પણ મને અહીંયા સુધી એક ભાઈ
એવું છે? તો પછી બહુ સરસ કહેવાય. એ તો અહીંયા માનો બહુ ભારે ચમત્કાર છે અહીંયા, કે બહુ વર્ષો જૂનું છે અહીંયા સ્થાન. હા, બહુ જૂનું. હા. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આ વિડીયોમાં વન ભોજન ચાલુ છે છોકરાઓનું. સરસ મજાનું આ છોકરાઓ જમી રહ્યા છે. અને આવું જ તમારે એન્જોય કરવું હોય, અહીંયા આવવું હોય, સહપરિવાર કુટુંબ જોડે તમારે અહીંયા આત્માનંદ માટે, પરમાનંદના સુખ માટે આવવું હોય તો દેવળિયા વનધામ કુંભિયા. સરસ મજાનો અહીંયા કુદરતી પ્રકૃતિ વાતાવરણ હોવાથી અહીંયા જે કોઈ પણ ભાવિક ભક્તો આવે છે એ અહીંયા ખોવાઈ જાય છે, આનંદમાં મશગુલ થઈ જાય છે. સરસ મજાનો આ વિડીયો જોઈને તમે વિચાર કરશો કે આ ડોલવણ ગામની અંદર, ડોલવણ તાલુકાની અંદર જે આવ્યું છે દેવળિયા વનધામ કુંભિયા અને સુનિલભાઈના હસ્તકે આનું નિર્માણ કરવામાં આવ્યું છે, એમાં તમે એકવાર પધારો, એકવાર આવો તો જરૂરથી તમે વારંવાર આવવાની ઈચ્છા થશે અને તમે પણ વિચલિત થઈ જશો કંઈક એવું રળિયામણું અને વન એવું સુંદર મજાનું અહીંયા પ્રકૃતિનું વાતાવરણ પૂર્ણા નદીના કિનારે આવ્યું છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આ વિડીયોમાં, બની રહેવો આ વિડીયોમાં. આજથી 20એક વર્ષ પહેલાં અહીંયા કંઈ નહીં હતું, ખંડેર થઈ ગયેલું હતું બધી જગ્યાઓ, પણ એને નવેસરથી મેં નવનિર્માણ કર્યું અને આજે સરસ મજાનું લોકો સમાજને આજે કામ લાગે છે અને દૂર દૂરથી ભક્તો ભાવિક આવે છે અને એનો આનંદ માણે છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ કંઈક ને કંઈક આ વિડીયો જોઈને આવવું હોય, ઉનાઈ છે, વ્યારા, ડોલવણ, ભુવારીથી તમે આવી શકો છો અને સહપરિવાર કુટુંબ જોડે અહીંયા બહુ પવિત્ર જગ્યા છે અને પવિત્ર જગ્યાની અંદર પવિત્ર આનંદમયનો લાભ લેવા માટે તમે આવી શકો છો. Devaliyavan ધામ કુંભિયા. સારું છે ને? રમવાની મજા આવી તમને? અહીંયા ગમતું છે ને? પાછા ક્યારે આવશો? પાછા ક્યારે આવવાના છો? બધી જગ્યાએ કરતાં અહીંયા સારું જ લાગ્યું તમને? રમવાની બહુ મજા આવી ને? ચાલો, સરસ સરસ. તો છોકરાઓને બહુ સરસ ગમ્યું છે આ જગ્યા અને શાંતિથી રમતા છે. હમણાં વન ભોજન કરી રહ્યા છે, તમે જોઈ શકો છો આ વિડીયોની અંદર. ફ્રેન્ડ્સ, બની રહો આ વિડીયોમાં. લગભગ એમ 500 મીટરની આસપાસ અહીંયા ફરવાનું હોય છે પગથિયાની અંદર. તો ફ્રેન્ડ, તમે જોઈ શકો છો આ વિડીયોમાં. અહીંયા પાણીની સુવિધાઓ પણ કરવામાં આવી છે. ચાલો ફ્રેન્ડ્સ, આપણે હવે આ વિડીયોને સમાપ્ત કરીએ. પાછા મળીશું આવનાર નયા બ્લોકની અંદર. જય હિન્દ, જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ.